સમાચારમાં આગળ વાત કરીએ તો લખતરની, તો લખતર કોળીવાસ વણકરવાસ ખોડિયા માતાની ડેરી ત્રણ રસ્તા પાસે આવેલ લખતર પાણી પુરવઠા પાણીની પાઇપલાઇન ઉપરના ખુલ્લા ખાડામાં પિકઅપ વાહન ઉતરી જતા અકસ્માત સર્જાયો છે. સ્થાનિક યુવાનોએ ટ્રેક્ટરની મદદથી પિકઅપ વાનને ખાડામાંથી સલામત રીતે બહાર કાઢી હતી. ત્યારબાદ લખતર શિયાણી દરવાજાથી કોળીવાસ વણકરવાસ ખોડિયાર માતાની ડેરી તરફ જવાના રસ્તા પાસે ત્રણ રસ્તા આવેલા છે. આ ત્રણ રસ્તા પાસે લખતર ગ્રામ પંચાયત દ્વારા લખતર ગામને પાણી પહોંચાડતા પાણી પુરવઠા વિભાગની પાઇપલાઇન ઉપર છેલ્લા ઘણા વર્ષોથી ખુલ્લો ખાડો આવેલો છે. આ ખાડામાં નાના બાળકો, સિનિયર સિટીઝન, ગાય આખલા પડી જવાના અનેક બનાવો પણ બન્યા પામ્યા છે. આ વિસ્તારમાં રહેતા લોકો દ્વારા અનેકવાર લેખિત મૌખિક રજૂઆત પણ કરવા છતાં તંત્ર દ્વારા કોઈ કામગીરી નહીં કરાતા આજે પિકઅપ પિકઅપ વાન ખાડામાં પડી જતા સ્થાનિકો દ્વારા ટ્રેક્ટરની મદદથી પિકઅપ વાનને બહાર કાઢવામાં આવી હતી.